એમાં બે તો હવાના પોરમાં ગુજરી ખોલી નાખી. તો કઈ ઝાડવાના આવું ફૂલ આવે ને એ તમે બધા કમેન્ટ કરી જો, ખાસ કરીને ખાસ જો. એટલે હે કે હાવ હાન પડે તો હાવ થાકી જાય, બોલો, એટલું એટલું બધું કામ કરીને કરી.
અમે ને થાકતા ભાઈ વાઢવામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે તમારા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. ને આજનું હે કે આપણે મસ્ત મજાનું વાતાવરણ છે ને આજે છે આપણે નવમું નોરતું, એટલે કે છેલ્લું નોરતું છે ને કાલે છે દશેરા ને આજે છે છેલ્લું નોરતું, એટલે કે નોમ ને નવમું નોરતું. ને અત્યારનું હે કે સરસ મજાનું વાતાવરણ છે. હવાનું હે કે વરસાદ ન થયો, વાદળ તો ઘેરાઈ ગયેલું જ છે. જો હે કે આવું બધું વાતાવરણ છે અત્યારનું, ધીમું ધીમું પવન ઉડે છે. એમાં બે તો હવાના પોરમાં ગુજરી ખોલી નાખી. તો ત્રણ થી એક જગ્યાએ એક જગ્યાએ પડ્યા ને તે અત્યારે ફૂંકવી દીધા. થોડું ઘણું વાતાવરણ બદલું કે બા
યા બધા ભીના હતા કપડા.
હમ
તો વરસાદ આવ્યા કરતો પછી અહીંયા કઈ હુકાઈ થોડા તો તડકે નાખી દે, તડકે નીકળી
બે એટલા બધા કે લુગડા ભીના થઈ ગયા.
તો ભીના તો થઈ જાય ને. તમે બદલાવ્યા કરો, તમારે ધોવાના હોય તેનો ભીના થાય, તે તડકે નાખી દીધા.
હમ
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હા
આ તો વાતાવરણ સારું છે બે, તડકો નીકળ્યો છે થોડો થોડો.
હમ
બોલ ભાઈ, એમ તાર બાપાએ સારી ઊભી કરી દીધી, આપણે લાવ્યા થઈ તમે.
હા હા એવું એમ ને.
હમ જોઈએ જા જાય
હું જોવા જાય સાઈડમાં, શું જોવું ને
ઊભી કરી જોઈએ નહીં
તો એ તો ઊભી કરી ઊભી જ કરી દે.
તો કાંઈ નહીં.
હા એમ એમ શું આવે જોવું એવું નહોતું ભાઈ. અત્યારની હે કે નવરાત્રી હાલે કે અમે ગયેલા હોય ગામમાં, ત્યાં નાઇટના હે કે એક બે વાગી જાય ત્યાં સુધી તો હે કે અમે ગામમાં જ હોય, એટલે અચ્છા ને એવું રમતો હોય ને તે મને જોવાનો બહુ રસ હે કે હું જોતો કે તે રાતના બહુ બધું મોડો હોય તે હવે થોડુંક મોડું ઉઠાય એવું થાય. જેના જો ફી છે કે અગિયાર વાગવા આવ્યા એમાં કે થોડીક જ વાર હે એવું આપણે ઊભા છે ને આજ પાછું છેલ્લું નોરતું હે. હવે આ છેલ્લો દિવસ છે, પછી તો પાછું આપણે ગામમાં જવાનું ન હોય તો એ ત્રણ કિલોમીટર અમે હે કે ચાલીને જઈએ ને ચાલીને આવી. ગાડીઓમાં કીને બેસે પણ અમે હે ગાડી લઈને જતા નહીં નવરાત્રિ. હાલીને મજા આવે એટલે બધા મઢે હે કે દર્શન કરી શકીએ બધા આટા મારી શકીએ. એમને ગાડી હોય ને તો બધા ગાડી લઈને લઈને જવું, પણ નાની નાની હેરીઓમાં ગાડી નાખવી એટલે હે કે અમે ગાડી લઈને ન જતા. અમે દર ખ્યાલ હે કે ચાલતા જાય ને ચાલતા વીએ, ત્રણ કિલોમીટર હાલે વી જાવ, ત્રણ કિલોમીટર ચાલી વી આવવાનું, એવી રીતના હોય અમારે. જો વાતાવરણ આવું થઈ ગયું, જો સોડિયા ને એવું બધું ભેગું કરી લીધું એટલે હે કે સુલા હળગાવા થાય એમ. તો ફેમિલી આપણે ઓલી વાડીની સાઈડ આવી હતી, એની એક વખત કમ્પ્લીટ કરી નાખ્યો છે. એક વખત જે સાઈડ આવી હતી આપણે, અને બીજી બધી સાઈડ છે કે આપણે નાના પલ્લી ગઈ હતી, એટલે માઇન ખાલી હે કે ઇંગલ સુધીનો જ ભર આવ્યો હતો. બીજું બધું તો વરસાદ આવવા માંડી એટલે તાત્કાલિક બધું બહાર કાઢી લીધું. ખાલી કે એટલી સાઈડ આવી છે ને બીજી બધી સાઈડ છે કે આપણે નાના નાના પલ્લી ગઈ છે. બાબા શું કરો?
બેઠો છો.
હા થાકી ગયા. હા બાકી તો જોવો આપણે બોલશે ને જોવા એમણે નીચે છે કે પાછા ફેરવી લીધા છે ને સરસ મજાના પવન આવે છે તો બહાર બાંધી દીધા. ને આપણે છે કે ફેમિલી વરસાદ ને એવું આવતો હોય તો અહીંયા છે કે સાપરામાં લેવા પડે, એમ કે પલવા તો દેવાય નહીં. તો અત્યારે છે કે બધાને તો ફેરવી લીધા, ભેંસ ને બધું છે કે હજી અંદર ને અંદર જ છે, એને બહુ બહાર ન ફેરવાય. એને ભાવ વરસાદ નહીં કે બહુ મજા આવી ને તો તરત પાછી અંદર ન આવે એટલામાં. ને બાકી જો કાલે આપણે વાવાઝોડું ને વરસાદ ને આવ્યો હતો કે જો બધો કપાસ કે હુર આવી દીધો, તો ઊભો ઊભો તમને દેખાતો હશે, ઊભો નહીં પણ આમ હે કે આમ એક ફેરો આમ આમ આવી રીતના હે કે હુઈ ગયો કપાસ. જો ને આ આપણી જુવાર એવડી મોટી તો થઈ ગઈ છે. હવે કપામાં જો બધા ફૂલડા જ દેખાવા મળ્યા. તો હવે આવી રીતના હે કે બધો હુઈ ગયો. જો આ ચોમાસાનું નુકસાન જો આવી રીતના હે. હજી વાદળા તો ઘેર જ ગયેલા છે ને ધીમે ધીમે કે સાટે પાછા ચાલુ થઈ ગયા છે. ફેમિલી અત્યારમાં હે કે વરસાદ શરૂ થઈ ગયો છે. જો થોડી વાર છાંટા હતા ને એટલે પાછા કે વધી ગયો છે.
એ તો કાલે એવું થયું હતું ના ભાઈ. હે,
જો હે કે કટર ઢાંકવાનો છે. જો એટલે કે પલ્લી નહીં. અત્યારે કે ફ્રેશ વાતાવરણ થઈ ગયું છે ને સાટ રહી ગયા છે તો હું બધાને રાતના રોજ ગળી ગયો તો શીંડાને એવું બોલ નહોતું તો ભાઈની ના ગયા છે અને મમ્મી પાસે થોડી ઘણી માલ હાટું નહીં લેવા ગયા છે. અને આજે હું તમને એક વસ્તુ બતાવું કે એનું કમેન્ટ તમારે કરવાનું છે કે એ વસ્તુનું નામ શું છે. તો સારું હું તમને એ વસ્તુ બતાવું ને એ વસ્તુ તમારે જોઈને તમારે કમેન્ટ કરવાની છે. ત્યાં જોયું હશે લગભગ, આમ અંદાજે તો જોયું જ હશે, ન જોયું તો એમ કંઈક તો જોયું હોય. બાકી જો જેને જોયું ને એ કમેન્ટ કરજો કે શું નામ આવે એનું એમ. જો આ ઝાડવા છે કે આવી રીતના વૃક્ષ આવે, હા એનું ફૂલ છે. જો આ કઈ ઝાડવાને આવું ફૂલ આવે ને એ તમે બધા કમેન્ટ કરી જો, ખાસ કરીને ખાસ. જો જો એ રીતના છે કે આનું ઝાડવું આવે. જો જો એ તો તમને હું બતાવું કઈ ઝાડવા છે ને એ તમે બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અમારા ઘરે જ છે. જો આવી રીતના છે કે આને દોડવાની એવું આવે. જો કે આવી રીતના કે ફૂલ ખીલે, એક ખીલવું ને હજી ખીલવાનું છે. બાકી તમે બધા કમેન્ટ કરજો કે આ કઈ ઝાડવું છે. આવતા બ્લોગમાં આપણે કહી દઈશું કે કઈ ઝાડવું છે. તો ફેમિલી અત્યારે મારા મમ્મી ને પપ્પાએ જો એ ગાંઠ કમ્પ્લીટ કરી નાખી છે. ખબર
હા જનભાઈ ગાંહડી કરી નાખીએ.
કરી નાખી એક?
હા હે.
હા કાનના વાટ આવેલા હતા કોની?
હા વરસાદ રહી ગયો તો કે થોડું વાઢી આવીએ માલ હાટું, તો બળજન હું નીરવું એટલે હાટું વાઢ લીધું, ગાંહડી થઈ ગઈ.
હા હમ હા ભજન હું નીરું હમ અહીંયા જો હજી મારા પપ્પા હે કે વાઢે છે. ખબર પપ્પા
એટલે વાગવું પડશે.
હજી વાઢવું પડશે? એ ગાંડી નહીં થઈ રે?
તો એક એક ગાંઠ થતું છે.
નહીં મને લાગે એક ગાંડી થઈ રે,
મેં ગાંઠ ધ્યાન થાય તને તો તો ત્રણ મારે શું રૂપિયા બજાર ચાર ગાંઠ તો
એક ભેંસ ખાઈ રે. હા હા એ હાચી વાત. ચાર ગાંડી. હા એ પા હવે ચોમાસામાં વાઢવી પડશે.
તમારે વાળવું પડે ને.
અત્યારે જો કાદુ ને એવું બધું થઈ ગયેલું હે. જો ગારામાં ને ગારામાં વાઢવું પડે કાં પપ્પા?
ઘરે મારી ભેગા તો રખાય.
ભૂખા થોડા રખાય, સાચી વાત છે. એવું છે ફેમિલી જો. ને આપણે છે કે ગાંઠી વેવાની છે, કેમ કે મા પપ્પા તો વાટે છે ને મા બાપા ભેગું કરે છે, તો આપણે કે અહીં ઠેઠ ઘેરે પુગાડવાનું છે ગાંઠ. ઘર આપણું ઠેઠ જો આમ મેં છે જરો અહીં, એટલે લીન જવાનું છે, એટલે વાઘ વલીને પછી ના ઠેઠ ગાંઠી આપણે પુગાડવાની છે. હવે અત્યારે કે મારા પપ્પા મને સડાઈ દે કે એ પછી આપણે ઘેરે ગાંઠી નાખીએ. ફેમિલી આપણે માઇન ઘેરે ગાંઠી પુગાડીને ત્યાં જો અત્યારનો કે પાછો વરસાદ રમશે કે સારું થઈ ગયો. જો આપણે ગાંઠ કે સામે જો નાખી દીધી છે ને અત્યારનો કે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો ને હજી ભાઈ ને મારા બા ને મારા પપ્પા ને બધા છે કે હજી ન્યા જ છે ને હજી પાછું મારે જવાનું છે. અત્યારે જો પાવ રહી ગયો છે અને ખેતરમાં તો વહરવા મળ્યો. અત્યારનો કે એવી રીતના જ બધો વરસાદ આવે છે. બોલો શું કરવું આમાં, તો બધું કામ તો કરવું જ પડશે. તો હવે હાલો પાછા લાગી જાય કામે. અત્યારે જો પાડી માટે પાછો છે કે હવે લઈ આવ્યો છો, એને નીડ દીધી છે ને ભેંસ માટે ગુંડી લઈ આવી હતી, એને પણ નીડ દીધી છે. તો અત્યારે એક એક નીડ કમ્પ્લીટ થઈ ગઈ છે ભેંસને અને પાડીને, ને અહીંયા બળદને પણ નીડ કરી દીધી છે. તો એ જો ખાવા માંડ્યા છે. અને હજી બે ગાંઠી થવાની છે, તો હજી બે ગાંઠી આપણે લેવા જવાની છે ને ગરમીને એટલે હાવ પલળી ગયા છે, વરસાદ પાછો રહી ગયો છે. હવે ગરમીને તો પલવાના જ છે, તો હજી બે ગાંઠી છે તો લઈ આવીએ. ત્યારે બાપા શું કરવા માંડ્યા?
હા, વાળી બંધાવું.
વાલી બાંધો છો? હા
વાળી પડે ને
હા, શીંડું તોડી નાખેલું લાગે.
જોડ નહીં.
હમ અહીંયા મારા પપ્પા કે વાલીને એવું બાંધે છે. ને હા આપણો રસ્તો છે કે ગામમાં જવાનો છે આ બાજુ લો, બીજો રસ્તો છે ઓલી સાઈડ છે ને એક રસ્તો છે આ સાઈડ છે. આમાં કે અમે નવરતમ જો આ રસ્તે લાલીને જવાનું હોય ઠેઠ સુધી, જો આવો રસ્તો છે કે એ હોય જો પણ સુધી તમે દેખાતો થશે. ને અહીંયા અમારું ખેતરનું મેન શીંડું આવી જાય, એટલે અહીંયા કે શીંડું મજબૂત રાખવું પડે, નકર પાછા હે કે માલને ઢોરને ગળી જાય ને સાંજે કે રોજે ગળી ગયો હતો એમ બધું હે કે તોડીને હીઠું કરી નાખ્યું. તો અત્યારે પાછું હે કે મારા પપ્પાએ જો બધું હીઠું કર્યું છે એમ કેમ કરીને. હવે બસ નહીં બા.
વાળી બાંધી કે બધું બાંધવું, હા બધું બાંધવું કે વાળી ત્યારે બધું વાર લઈ સાફ કરી નાખ તો જ બંધાય ને.
હમ તે હમ હમ એ તો ઠેર પણ સુધી સાફ કરવું પડશે.
એના સુધી સાફ કરી નાખશે.
હવે અત્યારે એવું બધું થોડું કરવાનું.
અલા લીમડા સુધી, લીમડા સુધી સાફ કરવાનું છે.
હા ઠેર ના સુધી કરવું.
હા હમ અમે ને થાકતા ભાઈ વાઢવામાં,
હા તમે તો થકવા જ દીધા હો. તો હવે એટલું બધું ન વાઢવાનું, થાકી જાય.
વાઢવું પડે,
એક હારે તમે કામ લેવા મળો પણ
થાકી તો જાય, લેવું પડે
હમ લેવું પડે.
તો સાફ થાય ને હેઠા બધું.
હમ એટલે હે કે હાવ હાંજ પડે તો હાવ થાકી જાય બોલો, એટલું એટલું બધું કામ કરીને કરી ફેર અહીં લે ત્યારે પોને સુધી વાઢવાનું. હવે જો એટલું એટલું પોને પેલે એટલું એ બધું હજી ઘેરે વેરવાનું હોય મારે. તો બધું મારું માથું છે કે હાવ એટલે હાવ ગરમ થઈ જાય વેવીને વેવીને બોલો. તો વેવવું તો પડશે, વેવી લે છે એટલું પાછું. તો ફેમિલી પાછા ગાંઠ આપણે નાખી દીધી છે ને હજી તો આપણું કામ એ છે કે શરૂ જ રહેવાનું છે. ને અત્યારમાં તો જો લેટ આવી ગઈ છે પાછી, કેમ કે અમારે સોમામાં કે લેટ વી જતી હોય કે તો ઘણું બધું પ્રોબ્લેમ પડે છે, કેમ કે ચોમાસાનો વરસાદ ચાલતો એટલે લાઇટ તો કપાઈ જાય ને તો પાછો ઘેરાઈ ગયો અંધારું.
તો હવે આપણે આજનો બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈશું અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમે તે લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આપણે જે કામ છે એ કાલે કમ્પ્લીટ થઈ જાય તો કાલ પાછા આપણે તમને બતાવી દઈશું કેટલું આપણું કામ કમ્પ્લીટ થયું છે એમ. તો આજનો બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈશું. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.